તો હેલો ફ્રેન્ડ્સ, આપણે બ્લોગ હમણાં બંધ હતા અને આજ ચાલુ થઈ ગયા છે. વાગ્યા છે બપોરના 12 અને આજથી બ્લોગ ચાલુ થાય, કેમ કે હમણાં દવાખાના વાહે હતા થોડા જાજા, એટલે વ્લોગ નહોતા બનાવતા, અહીંયા બહાર રખડતા. એટલે આજથી બ્લોગ ચાલુ થઈ ગયા. અને જોઈ લ્યો આપણી માંડવી, જોઈ લ્યો. માંડવીમાં જાય નેદવાનું કામ હાલે, વરજંગ બાપા નેદે છે. અને આ આપણી માંડવી છે, નેદવાનું હાલે છે, પણ આપણે હજી વરગા નથી કોઈ. આપણે વાડી આવી ગયા છે ને આજે નેદવાનું કામ હાલે છે, બરોબર. તો આપણે મળીએ. જો વેકરો ભર્યો ફૂલ, પણ નેદવાનું કામ હાલે, કપાસ નેદાય છે ને વેકરો જો અહીં બાજુમાં જ છે આપણે, ફૂલ ભર્યો. બધા હસીનભાઈ હાલે ને નેદવાર.
હાલે હો ને દ્વારે.
ઘણું નેદ નાખ્યું આજ નહીં?
અરે કપા ને દઈ ગઈ એટલો જ ઓલી તરિયો.
બે નેદાઈ ગઈ. મહિલો કાકો હે ને એટલે વાંધો ન આવે.
ઈ ગરી ગયો તો છે ટ્રેન ની મને તો કાંઈ જોઈ નહીં.
એ રેસમાં વહી ગયા હતા.
રેસમાં હલવાઈ ગયો તો કોઈ ટ્રેન મેગવી થઈ છે.
ક્રેન, ટ્રેન કે ક્રેન?
Crane, crane.
ઓય.
વજન વાળો.
હાલો તો આપણે હવે જવાનું છે ગામમાં દુકાન બાજુ. તો આપણી રામપ્યારી પડી. તો હાલો રામપ્યારી લઈને નીકળી જવાનું છે ગામમાં. અને આપણે ફોર વ્હીલમાં પાવર બેક પડ્યું છે, તો પાવર બેક લેતા જઈએ ગામમાં. હાલો પાવર બેક લેવાઈ ગયું અને હવે રામપ્યારીને લઈને નીકળી જઈએ ગામમાં. આપણે નીકળી ગયા છે ગામ બાજુ રામપ્યારી લઈને, બરોબર. હું છે કાળું, મજામાં? તો વાંધો નહીં. જો કાળું આવી ગયો વાડી, દુકાન બંધ કરી. જો મારો કાકો ભીહું થવાડી દે.
લઈ ભાઈ દેખાડે. આપણે ગામ બાજુ નીકળી ગયા અને જોઈ લ્યો આ નદીનું પાણી જોઈ લ્યો ખાલી તમે તાજું. વેકરામાં જઈએ કબૂતર એટલું ધોઈ નાખ્યું એ તો વાંધો નથી. તો એ અવાજ કે આ પુલિયું થઈ ગયું ને તે પછી જાજો ફેર છે. અને આ પાણી તાજું જોઈ લ્યો, આવું પાણી તાજું હોય, કાચ જેવું છે. જઈએ ને આ ઝરણું તો અમુકને જ જોવા જડે, બધીને જોવા ન જડે. આજના ભાગમાં એ જ જોઈ શકશે આ પાણી. આપણે હત્યામાનું મંદિર આમ છે, પણ અહીંયા ઝાડવા વધારે થઈ ગયા એટલે દેખાતું નથી. મંદિર એ મસ્તીનું. જોઈ લ્યો અત્યારનો વિલાસપુરનો નજારો, લીલું સમ છે બધું. અહીંથી તારું દેખાય એવી જઈએ. અહીંયા રેસ લાગી ગયા એટલા રસ્તામાં રેસ બહુ લાગે અમારે અહીંયા અમુક જગ્યામાં, અમુકમાં ન લાગે, અમુકમાં બહુ લાગે. હા હા હા, રસ્તો જો આ થોડોક જ બગડેલ છે, બાકી વાડે સુધી હું રસ્તામાં વાંધો નથી ક્યાંય વાર, થોડોક જ ખરાબ છે. બાકી આ નજારો જોઈ લ્યો તારોનો. આ લોકેશન તો જોવા ઓછું મળે ભાઈ બધીનું. આવી હરિયાળીમાં રહેવું હોય તો વિલાસપુરમાં આવવું પડે ભાઈ. આ મોજ માણવી હોય તો વિલાસપુરમાં આવવું પડે. એ નજારો. આવો આ બાજુ ફરવા આવો તમે, જ્યાં પલેથીન હોય એને મજા આવે એવું વાતાવરણ. રામ પ્યારીને ચડાવી દીધી રોડ ઉપર. રોડ ઉપર ચડ્યા પછી તેને નીકળી મજા જ આવે. તો મકાનોના કામ હાલે છે આ બાજુ. શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો. જો શંકર બાપાનું મંદિર.
કેમ હે શંકર ભગવાન, જય ભોળેનાથ. ભીહુંનો મજા હુદા સેલામાં, આની મોજ જ અલગ છે ભીહુંની. અને આજ મોજ કરવાની છે, બીજું કંઈ તો હોય નહીં. નદીઓના પાણી હતા તાજા જ છે, પણ આ ભીહું બેટીને લીધે ઓલા થઈ ગયા છે. ડોર ઉખડે ને અમુક હેઠેથી ને એટલે. આ ભોળેનાથનું મંદિર છે. જય શંકર ભગવાન. નાગબાઈ માતાજીની ધજા. આ સમાજ આપણો. જય મા નાગબાઈ માં. નાગબાઈ માતાજીનું મંદિર છે. આ ગામનો ગૌશાળો, ગૌશાળા હે ગૌશાળા. અને આ અમારા ગામની સ્કૂલ. રામનગર પ્રાથમિક શાળા. આપણે દુકાને આવી ગયા છે અને આ ટોલીમાં પંચર છે, સ્ટડ ખુલતા નથી. હવે જોઈએ શું થાય. વેલ્ડિંગનો ટાંકો મારીને ટ્રાય કરી પણ એક બોલ નથી ખુલતો. અને આપણે આખું ની દેવાઈ ગઈ છે ફ્રેન્ડ. હવે લાલ ગોયા જેવું કરી નાખ્યું છે આખું. હવે આપણે એ નથી કરવું, હવે આપણે કરવાનું છે ટુ વ્હીલનું પંચર. તો હાલો હવે ટુ વ્હીલનું પંચર કરી નાખીએ, પછી મળીએ. કમ્પ્રેશન હલે છે હવાનું અને ટોલીનું પંચર આપણે હંધાઈ ગયું છે, જોવા પડ્યું છે. અને આપણે તો આંખોમાં વેલ્ડિંગ લાગ્યું એટલે હબાવ છે. આંખોમાં વેલ્ડિંગ લાગ્યું હબાવ. આપણે તો શાંતિ કરીને બેસી ગયા. તો હવે હવા ભરાઈ જાય બાટલામાં, એટલે આપણે ટોલીમાં હવા ભરી અને ફિટ કરી દેવાની છે. બાકી કમ્પ્લીટ કામ આપણું. અને એક ગાડી સર્વિસ છે, તો આપણે તમને હમણાં બતાવશું સર્વિસ છે. આપણે તો વાડીએ આવી ગયા છે અને આખુંમાં વેલ્ડિંગ ફૂલ લાગી ગયું કાલનું, બરોબર. અને છોકરા તો નાવા આવ્યા, એમનો ટાણું કાઢવા આવ્યો. બાકી આખું બહુ ઉઘડ્યું નથી, પણ ધીરે ધીરે ધોયા રાખી, બરોબર. અને છોકરા નાય ને ત્યાં જાય. હાલો હમણાં દેખાડે.
મજા આવે લવ નાવાની? તો નાવાની મજા આવે? હા, બધીને તરતા આવડે કે અડધા? કેટલું કેટલું હે પાણી? હા, ના રે ના, કડ કડ પાણી છે, કડ કડ પાણી છે.
ઊભું ન થવાય એટલે એમાં ખબર ન પડે.